દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાઈડમાં તમે આ દીકરી જુઓ. આ દીકરીની ઉંમર માત્ર ને માત્ર સાહેબ આઠ વર્ષની છે. જી બિલકુલ, આ દીકરીની ઉંમર માત્ર આઠ વર્ષ છે ભાઈ. ને આ આઠ વર્ષની ઉંમરે આ દીકરીએ સાહેબ આખી દુનિયાને બતાવી નાખ્યું કે ભાઈ મારી અંદર શું ટેલેન્ટ છે. ટેલેન્ટ તો ન કહેવાય ભાઈ, પણ આ દીકરીને સાક્ષાત દ્વારકાધીશ મળી ગયા હોય ને એવું મને પોતાને લાગી રહ્યું છે. કેમ કે સાહેબ આટલી નાનકડી દીકરી અને એ પણ સાહેબ આટલું મોટું અંતર કાપવું, તમે વિચારો કે દ્વારકા સાહેબ અહીંયા નથી પડ્યું, પેલા સાઈડે દ્વારકા પડ્યું ભાઈ, જ્યાં દરિયા કિનારો, એ સોનાની દ્વારિકા નગરી ભાઈ કેટલું દૂર પડ્યું. યા ગાડી જવાનો ખાલી મનમાં વિચાર લાવો ને ભાઈ, એ પણ સાહેબ એક મોટી વાત કહેવાય. ખાલી વિચાર લાવો એ, જાવું ન જવું અલગ વસ્તુ, પણ વિચાર લાવો ને સાહેબ, એ પણ બહુ મોટી વસ્તુ કહેવાય. અને આ દીકરીના મનમાં વિચાર આવ્યો ને ત્યારબાદ ઘરેથી કીધું મારે દ્વારકા જવું. એના મમ્મી પપ્પા પણ તૈયાર થઈ ગયા કે હાલો મારી દીકરીને લઈને દ્વારકા જવું. આ દીકરી અમદાવાદથી નીકળી ત્યારે કોઈ ઓળખતું નતું સાહેબ, પણ જેમ જેમ આ દીકરી આગળ આગળ વધી, જેમ જેમ ગામડાઓ આવ્યા, લોકોને ખબર પડી કે દ્વારકા. અને સાહેબ તમને ખબર છે કે આપણા દ્વારકાધીશના કેટલા બધા ચાહક મિત્રો, દ્વારકાધીશના કેટલા બધા ભક્તો છે ભાઈ, કે જેનો મહિમા અપરંપાર છે ભાઈ. અને આ દ્વારકાધીશના મંદિરે સાહેબ લાખો લોકો જતા હોય છે ને એ લાખો લોકોમાંથી એક આ દીકરી કે જે હાલીને દ્વારકા સુધી જઈ રહી હતી. સાહેબ લોકોને ખબર પડી આ દીકરી હાલીને જાય છે. લોકોએ પ્રેમ અને વરસાદ બંને કર્યો ભાઈ, પ્રેમનો વરસાદ વરસાવ્યો દીકરી ઉપર. અને સાહેબ આ દીકરી સોશિયલ મીડિયામાં ચર્ચામાં બની આવી ગઈ. અને ત્યાર પછી મોટા મોટા કલાકારો હોય, મોટા મોટા નેતાઓ હોય, બધાએ આ દીકરીને મળ્યા કે સાહેબ ખરેખર આ દીકરી ધન્ય થઈ ગઈ કે આજે અમદાવાદથી હાલીને દ્વારકા સુધી જઈ રહી છે. સાહેબ આપણે પચાસ કે સાઠ કિલોમીટર જઈએ ને તો પણ આ પગ કામ નથી કરતા ભાઈ. આ દીકરી લગાતાર સાડા પાંચસો કે છસો કિલોમીટર કાપી અને દ્વારકા સુધી જઈ રહી છે. તો ખાસ કરીને કમેન્ટ બોક્સની અંદર મારા ભાઈઓ અને બહેનો જય દ્વારકાધીશ લખી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ અને મળીશું હવે આપણે નવા વિડીયોમાં.